ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી નાખ્યા ને હવે જવું છે મારે થોડુંક બહાર, હું જાઉં છું. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. બધું કચરું જુઓ ને, આ ઓસરી ધોઈને રેડી કરી નાખી છે. ખાટલા ખુરશી બધું અહીંયા મૂકેલું છે ને ફોક્સ આમ નીચે પર આમ લબડી ગયો હતો તો એને હરખો કર્યો. એવું છે મિત્રો. હજી આ બાજુ બાકી જ છે કચરો અને હજી આટલું સાફ સફાઈ કરીને બાદ પાછો ભરાતો કર્યો, ખાલી કર્યો તો રાત્રે. એવું છે મિત્રો. ને આ ઓસરી મસ્ત મસ્ત ધોવાઈ ગઈ છે, કોરી પણ થઈ ગઈ છે. અને હવે થોડીક વારમાં પાછા આજે મહેમાન આવવાના છે, તો આજે આવી જશે. એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. આપણે બહારના ઝાડવા રહ્યા ને ગેટની બહાર, એને પાણી પાવું છે તો પાઈ દઈએ. એમાં પાણી ચાલુ કરવું છે. હું અહીંયા પાણી ચાલુ કરી દીધું. જો આ પાણી અહીંયા નાકું બાંધી દીધું, આ નાકું બાંધી દીધું અને એક આ બાંધ્યું. હજી આ એક બાંધવાનું છે. આના પાન આના બહુ પડે, આ પામ રહ્યા ને એના સોમાં સારા લાગે પણ પાન બહુ આના ખરે, બહુ એટલે બહુ હદ પાર વગરના, બહુ પડ્યા જ રાખે એવું છે બધું. તો આપણે છે ને હવે આ નાકું બાંધીએ. આ ચા પાણી કરી નાખ્યું ને જે આપણે આંબો મેં આંબામાં કેરી કેટલી મોટી થઈ ગઈ જુઓ ને અહીંયા, હા બહુ મોટી થઈ ગઈ. ઓચિંતાની મોટી થઈ ગઈ, ખબર નથી પડતી. એવું છે મિત્રો, કઈ રીતના મોટી થઈ ગઈ ને એ નથી ખબર પડતી, તરત જોત જોતામાં મોટી થઈ જાય એવું છે. અહીંયા હું જાઉં છું આંબામાં ધીમે ધીમે ધીમે. અહીંયા પાછો ગારો છે. આ જો આપણે કારી કેટલી હતી તારે જોઈ હતી, હવે તો આવડી આવડી મોટી થઈ ગઈ તરત. હા, બહુ મોટી થઈ ગઈ તરત જ. એવું છે મિત્રો. ને આપણે આવી ગયા આંબામાં છે નીંદવા માટે. નીંદવા નહીં, ઓલું મશીન હાંકવું છે. દક્ષા કીધું કે લોટરી હાંકી દે ને એમ કીધું ને, તો હું લોટરી હાંકવા આવ્યો છું. ને અડદમાં નીંદવું પડશે ને પછી પાણી પાવાનું છે. ત્યાં સુધી અડદને આપણે પાણી પાવાનું થતું નથી. અહીંયા ધાણા મસ્તીના છે પણ આને નીંદવું પડે એમ છે. તો નીંદાઈ જાય ને, નીંદાઈ જાય ને તો ધાણા ચોખ્ખા થઈ જાય એવું છે મિત્રો. તો આપણે ઘડીક ઘડીક ટ્રેક્ટર બેક્ટર હાંકીએ, પછી મળીએ પાછા. અને ટ્રેક્ટર હાંકવા આવ્યા હતા પણ ટ્રેક્ટરમાં પેટ્રોલ નહોતું ને, એટલે છે ને આપણે અડદ નીંદવા માંડ્યા. જુઓ ને અહીંયા અડદ નીંદીએ, આટલા નીંદી લાવ્યા હતા, અહીંથી લઈને અહીંયા સુધી નીંદી નાખ્યા. નીંદે તો કેટલું સારું ચોખ્ખું થઈ જાય. આ અહીંયા દક્ષા નીંદે છે આમ.
હા મિત્રો, નીંદે છે તો બ્લોકમાં હમણાં આવી છે. બપોર પછી 4 વાગી ગયા અને બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય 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 આદિવાસી. આપણે નીંદવા આવી ગયા છે અડદમાં, બહુ ખડશે તો થોડીક નીંદીએ છે અને આવેલા છે પાછા અમારે ઓલા મહેમાન નાવાવાળા, એનું કામ સવારમાં કર્યું બહુ સફાઈ, એટલે બપોર પછીનો ટાઈમ થોડોક મળ્યો તો નીંદવા આવ્યા. ઘડીક ઘડીક નીંદીએ તો અડદ સાફ થાય તો અડદ ખાવા મળે, એ તો કાંઈ નહીં. એવું છે મિત્રો, ચોખા કરવા જ જોઈએ, એ તો મળે નહીં ખાવા, હે ને?
હા, ચોખા કર્યા વગર ખડકાડ્યા.
દાળ ચોમાસામાં ખાવા થાય ને, ચોમાસામાં દાળ ખાવા થાય ને, અહીંયા તો પાણી ભરા જાય તો શાકભાજી કાંઈ નહીં થતું ચોમાસામાં. એટલે આપણે આવું બધું પકવી લેવું પડે ઉનાળામાં, પછી ચોમાસામાં ખાવાનું બેઠા બેઠા, ઉનાળામાં પકવી લેવાનું. અને શાકભાજી તો મોંઘી એટલે બહુ ભૂકા કાઢી નાખે એવી મોંઘી હોય. ટમેટાને એવું તો કેટલા 150 150ના કિલો હોય, એટલે આપણે લાવીને ખાવા તો બહુ મોંઘું પડી જાય. એટલે દાળ બાળ પછી બનાવીને ખાઈને આ શું ઓલું કહેવાય, પલાળીને પલાળું ઓલા મંગાને એવું બધું પલાળીને બનાવી નખાય એમ.
એવું છે મિત્રો.
કઠોરનું શાક
હમણાં તો ટામેટા સસ્તા છે, હમણાં તો 10ના કિલો, 10ના 5 રૂપિયા આપી દે હમણાં તો.
હમણાં 10ના કિલો આપે છે, 5 રૂપિયામાં હું આપી દે એવું છે. હમણાં
ભાવ આવશે ને આવતા મહિનામાં ડાયરેક્ટ કે 50 રૂપિયા, 100 રૂપિયા, આસમાને ભાવ પૂગી જાય.
તોડી નાખે.
વસ્તુ હવે ન આવે ને એટલે કે એની કિંમત થાય. હમણાં વસ્તુ ફૂલ હોય તો એની કિંમત ન થાય, એવું છે.
હમણાં કઠોર વસ્તુ આ બધી પકવી લે તો ખાવા થાય એમ તમારે મહેનત કરવી પડે.
એવું છે મિત્રો, એવું છે મિત્રો. તો આપણે ઘડીક નીંદીએ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
હા, એટલેથી એટલે નીંદી લાવ્યો છે, પણ ફોન ચાલુ હતો એટલે શૂટિંગ નહીં લીધું, હમણાં લીધું.
ત્યાંથી આવીને અહીંયા સુધી
પાછા ફોન ચાલુ હોય, દેહમાંથી બધાના આવતા હોય એટલે
કામ કરતા જઈને વાતો કર્યા રાખે.
કામ કરતા જઈને વાત કર્યા કરીએ. અને હવે આપણે નીંદવા માંડીએ. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
હા મિત્રો, વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો મિત્રો.
મિત્રો, તો આપણે છોકરીઓને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો તો તૈયાર કરવા જતા રહેલા ઘરે વાડીમાંથી, અને પાછા વાડીમાં આવ્યા છે. જો આપણે કેરીઓ જો કેવડી મોટી થઈ ગઈ, કેસર કેરી જો આવડી મોટી થઈ ગઈ. તો આ 2 મહિના 1.5 મહિનાની અંદર પાકી જાય છે. આ તો બહુ મોટી છે. જો જો આ બધી નીચે નમી ગયેલી છે, હાવ નીચે. કેસર છે મસ્ત મસ્ત. એવું છે મિત્રો. તો આપણે તૈયાર કરીને અશ્વિન મૂકવા ગયા છે અને આપણે પાછા આવતા રહ્યા છે વાડીમાં. આમ છે અડદ જો આવતા રહ્યા છે નીંદવા. એટલેથી બધું નીંદતા નીંદતા આમ ઠેઠ ત્યાં પોકી ગયા છે.
તો ફટાફટ આપણે નીંદવા માંડીએ, જે નીંદાય થોડું ઘણું. કન્ટિન્યુ બ્લોગ રહેજો. તો ફાઇનલ મિત્રો, આપણે ઘરે આવતા રહીશે નીંદીને, અંધારું થઈ ગયું છે અને આપણે ભાજી ચડવા મૂકી દીધી છે. આમ કુલ લાવ્યા તાંદલિયાની વાડીમાંથી, અડધી રેવા દીધી, થોડીક જ બનાવી છે. અને આમ પાણીપુરી આપણે તૈયાર આવી ગયેલી છે, એટલે છે ને આપણે ઓછી બનાવી ભાજી. પાણીપુરી પહેલાં ખાઈ લઈએ, હે ને? અશ્વિન તો બનાવે છે પાણીપુરી.
હા, હું ભરવાવાળો પાણીપુરી ખાવા. હાલો મિત્રો.
પાણીપુરી બનાવવા વાળા થઈ ગયા છે અને ખાવાવાળા વેદુ અમારે ખાય, હા પ્રિયુ ખાય, અમારે મારે ખાવી છે.
ડુંગળી નાખે.
જો અધૂરું નાખી આપે વી પીયું,
પણ હું થોડો દરરોજ બનાવું છું, મને આવડતું હોય.
ખાલી શાક એટલી ભરી આપે, હે બીજું કાંઈ નહીં ભરી આપતા?
નહીં.
કેમ
મજા આવી ગઈ.
કાંદા નહીં નાખતી આપે તા પપ્પા? આજ તો ધરાઈને ખાવાના છે પાણીપુરી, આખી થેલો આવી ગયો છે.
પેકિંગ જ છે,
તાર નથી ખાવું વેદુ?
લઈ લે ખાવા.
તો હાલો મિત્રો, તો આપણે થોડી ઘણી ખાઈ લઈએ ને પછી પાછો રોટલો બનાવવાનો છે આપણે ભાજી મેં ખાવા. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને ખાઈ નાખીએ પાણીપુરી.